નકલી, નકલી, નકલી. એવું લાગે છે કે બજારમાં નકલી વસ્તુઓનો જાણે રાફડો ફાટ્યો છે, જેમાં હવે ખેડૂતો પણ છેતરપિંડીનો ભોગ બની રહ્યા છે. ઘટના બોટાદ જિલ્લાની છે, જ્યાં ગઢડાના ઉગામેડી ગામે ખેડૂતે ખરીદેલા ખાતરમાં રેતીની ભેળસેળ સામે આવી છે. શૈલેષ મોરડિયા નામના ખેડૂતે સરદાર એગ્રોમાંથી પચીસ થેલી ખાતરની ખરીદી હતી. ટીજે કંપનીના ખાતરને ડ્રીપથી પાકને આપવા માટે ખેડૂતે ઓગાળ્યું તો ખાતરની પચાસ કિલોની બેગમાંથી વીસ કિલો રેતી નીકળી.
મેં મજૂરને એવું કીધું, હું ખાતર બીજું સડાવતો હતો, તો મેં કીધું એક બે ઠેલી આપણે આગળ પડે છે, મેં એક ખોબો કરીને તું ખાતર લાવી, ઓગળી જાય તો આપણે ડીપમાં સડાવવું છે. તો એ ખાતર ખાટલે બેઠા બેઠા હું ડોલમાં હાથ નાખીને ઓગાળતો, એમાં એવું લાગ્યું ગાંગડા ન ઓગળે, એટલે મેં બહાર કાઢ્યું. બહાર કાઢ્યું ને તો રેતીના કાંકરા મને દેખાણા. એટલે મેં તરત એવડી એગરાવાળાને કોન્ટેક્ટ કર્યો કે આમાં રેતી નીકળે છે, ઓગળ્યું નહીં, ઉપરનું પડ ઓગળી ગયું, પાણી ડોળું થઈ ગયું, નીચે નકરી રેતી જ નીકળી.
ખેડૂત સાચું તો બોલી રહ્યા છે ને, તે ચકાસવા માટે અમે તેમના ઘરે પહોંચ્યા અને વધુ એક નવી ખાતરની બેગ તોડી તેમાંથી ખાતર ઓગાળવામાં આવ્યું તો ખાતર ઓગળી ગયું, પરંતુ નીચે રેતી નીકળી, જેના પરથી એક વાત તો સ્પષ્ટ થઈ કે તે ખાતરમાં રેતીની ભેળસેળ થઈ છે. ખેડૂતને એગ્રો સંચાલકને જાણ કરતા તેણે પણ કંપનીને જાણ કરી, પરંતુ કંપનીના માલિકને રેતી દેખાતી નથી.
મારી ફેક્ટરીમાં તમે ઊભા છો, તમે ક્યાંય પણ પચીસ કિલો આખા કારખાનામાંથી રેતી ગોતી દો ને તો પણ આપણે એ ભાઈને ખાતર ફ્રી આપવા માટે તૈયાર છે. તમે બધું ટીમ ટીમ લઈને આવ્યા છો, તમે બધું ચેક કરી લેવાની છૂટ. મારા બધા રો મટીરિયલ પડ્યા છે સામે અને તમે પ્રોડક્શન પણ જોઈ શકો. અહીંયા જ બતાવું લાઈવ. મેં એ ખેડૂતને પણ કીધું હતું કે તમે અહીંયા આવીને જોઈ જાઓ મારી ફેક્ટરી, ક્યાંય રેતી આવે તો તમને તમને આજીવન ખાતર ફ્રી આપીશ. એ મારા માટે પણ તપાસનો વિષય છે કે મારા ખાતરમાં થેલી, મારી ખાતરની થેલીમાં રેતી આવી ક્યાંથી? મારે પણ એ હું જાણ્યા વિના તમને ના કહી શકું. નવી થેલી છે તો મારે એ પણ જોવું પડે. અહીંયા મારા ગોડાઉનમાં સાત હજાર થેલીનો સ્ટોક પડ્યો છે, તમે એમાંથી કોઈ પણ થેલી પણ જોઈને જોઈ શકો છો કે એકયમાં રેતી નહીં નીકળે. તો એ ખાતરની થેલીમાં રેતી આવી ક્યાંથી એ મારા માટે પણ અજુગતું લાગે એવો વિષય છે અને તપાસનો વિષય છે.
ખેડૂતની ફરિયાદ પછી ખેતીવાડી અધિકારીએ પણ એગ્રોની મુલાકાત લઈ ખાતરના સેમ્પલ લઈ તપાસ હાથ ધરી.
સ્થળ તપાસ કરતા ટીજે એગ્રો નું ઉત્પાદિત સિટી કમ્પોસ્ટ ખાતર છે અને એના સેમ્પલ અમે લીધા છે અને તેમજ સ્ટોપ સેલની કાર્યવાહી ચાલુ છે.
અહીં એક જ સવાલ છે કે ખાતરમાં ભેળસેળ કોણે કરી? ખેડૂતોને કોણ ચૂનો લગાવી રહ્યું છે? હાલ આ તપાસનો વિષય છે, પરંતુ ખેડૂતોને લૂંટતી આવી કંપનીઓ સામે કડક કાર્યવાહી થાય તે પણ ખૂબ જરૂરી છે. Raju Baraiya, V T V news, Botad.